મહેસાણામાં શાળાએ જતી વિદ્યાર્થીનીને બનાવવામાં આવી દુષ્કર્મનો શિકાર. આ બાબતને લઈને ફરિયાદ થઈ. 3 દિવસ અગાઉ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયાની ફરિયાદ. મહેસાણા પોલીસ પર પરિવારનો ગંભીર આરોપ. સામૂહિક દુષ્કર્મ થયું હોવા છતાં એક જની સામે ગુનો નોંધ્યાનો આરોપ. મહેસાણા તાલુકા પોલીસ આરોપીને બચાવતી હોવાનો આરોપ. સમગ્ર ઘટનાને લઈ કોંગ્રેસે પણ લગાવ્યા આરોપ. આરોપીઓ પીડિત પરિવારને ધમકી આપતા હોવાનો પણ આરોપ. મહેસાણા કોંગ્રેસે આપી છે આંદોલનની ચીમકી. આ બાબતને લઈને ફરિયાદ થઈ. 3 દિવસ અગાઉ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ થયાની ફરિયાદ. મહેસાણા પોલીસ પર પરિવારનો ગંભીર આરોપ. સામૂહિક દુષ્કર્મ થયું હોવા છતાં એક જની સામે ગુનો નોંધ્યાનો આરોપ. મહેસાણા તાલુકા પોલીસ આરોપીને બચાવતી હોવાનો આરોપ. સમગ્ર ઘટનાને લઈ કોંગ્રેસે પણ લગાવ્યા આરોપ. આરોપીઓ પીડિત પરિવારને ધમકી આપતા હોવાનો પણ આરોપ. મહેસાણા કોંગ્રેસે આપી છે આંદોલનની ચીમકી.